ને વાસળીની થોડીક પગમાં તકલીફ થઈ ગઈ એક દી છે ને, આમાં સડી હતી ને નથી પડી, થોડીક તકલીફ થઈ હતી, થોડીક ખાવામાં મોરી મોરી રહી, બહુ ખાતી ને પછી મેળી આવે જાય ધીરે ધીરે. વાગવામાં છે 3 ને રિક્ષા તો આગળ જ ખાલી કરી, ખડ આખું ઊભું ઊભું પાથરા ખડકે દીધા કે હે ને થોડીક હવા જાય એટલે 2 દી સુધી બગડે નહીં. હવારી નાખવાનું છે, પાછું પ્રમણે દી હવારી નાખવાનું છે, 2 દીનું ભેરું વાઢ્યું એટલે રિક્ષા આગળ ખાલી કરી. ને એક ભાઈની મેં આગળ જ કોમેન્ટ વાંચી કે દિવાળી ખડેલીની 10 મહિના પૂરા થઈને કેટલા દી ગા? હજે ભાઈ 10મો મહિનો પૂરો થયો ને. રામ રામ દાયરા ને કી દાયરો, બધું મજામાં? અમે હાવ એકદમ મજામાં છે. ને સવારના વાગ્યા 7:30 જેવું વાગ્યું ને હું કાલો જરાક સવારમાં આટો મારતા આવીએ. કાં કે જવાર જવાર ઉગે ગઈ કમ્પ્લેટ દેખાતી હે આર્યું. હજે કાલે હે ને હાવ એકદમ હોય 100% ઉગે જાય. એટલે છે ને આમાં મહિકામાં નથી બહુ ઉગી ના, કઈ કે ટ્રેક્ટરનો માર લાગ્યો હોય ને ગદર લાગ્યો હોય એટલે નથી ઉગી હશે. ઓલી જો વહેલી ઉગે ને આ એટલી મોડી ઉગે છે બધી. આપણી પાસે કાલે આવીશું ને જોવા, તારે ખબર પડી કે જવાર કેવી, જવેરા જેવી ઉગી કે મેપી મેપી સારી ઉગી જવાર. ભીંડો આવ્યો, ભીંડો. માંડવી જરા જરાક આટો મારતા આવીએ. હા, અડીદ ખૂબ નિર્વ્યા છે. વડીદ હોય કે કંઈ બીજું હોય એ મને ખબર નથી. હા, આ કામ હોય, આ છે નડવાય ઠીકો ઠીક. ઓલા તા મગી છે. આ પાછા વાવ્યા. કાલે બલ્લુ નાખેલી હતું ને. ઓલી કોરા વધારે સારી છે, આ કોરા થોડીક નબળી છે. ઓલી ગામમાં જાતા બહુ સારી માંડવી છે. તો ફૂલ ઉઘડવા માંડ્યા. આમાં તો એટલો બધો કઈ કુસો ને રાતડે વધારે છે. આ છે જો ગવાર છે, આપડા દેહી ગવાર, દેહી દરિયા ધાણા.
23 છે.
આ ભના કાકા હાટું લેતા આવો. તો ગોટલો ચા પીએ લો.
રેડી જ છે ભગવાન.
ભના કાકાને રેડી જ હોય.
હા.
આ રિક્ષા ઉપડે ગઈ ને આપણે જવાનું છે રાતડે. એક આજનું ખડ છે, કાલોનું પ્રમણાજીનું ખડ વાટવાનું છે ને ખોડ આયલું રહી ગયું નેદવાની, એટલે વાલીમાં હતકમાં જાય ને હું રિક્ષા લઈને જાય. આ પકડાય, આ નો પકડતી ના, આંગળી રાખમાં આ પકડાય.
ટ્રેક્ટર આવે છે ભનાભાઈ લઈને. ભનાભાઈ ટ્રેક્ટર લઈને આવે છે.
હા, એ ઉતારતા શીખે જવાનું.
મનતા
ધીરે ધીરે આગળ થાય, નકર તો તમને ઉથલાવ નાખી દે.
હા, ધીરે ધીરે.
પુગે વાર રાતડે ને જો આ વાલી માકોરા આવતા રહ્યા હતકમાં જો હા છે ને આને અંદર આ હેઠામાં છે ને વાયર છે મોટરનો, એ વાયર કાઢવાનો છે. આગળ છે ને પેલા હું વાયર કાઢતા ને એ પછી વાઢવાનું ચાલુ કરીએ. ને હું આજે ઘેર જાય તાર થાય હાલે પીહુન પીવરાવાની છે, નીણ નાખવાની છે, મારે પાછો આવી લેવા ખડ લેવા. જો અટાણે નાથવા પણ જો એક ત્યાં હેડી નાખે ગા આ એટલે આમ નહોતું ને કઈ એમાં. આ મજૂર જો 9 વાગે સેટ આવે ખેતી મૂલી. રિક્ષાને મૂકી દીધી. હા, ને વાલીમાન હતકમાં હેઠો વાઢીએ ને તો હું ભીહું પીવરાવેલા ને જે પ્રમણાજીનું ખડ વાઢેલ છે ને એ ખડ ને નીણ કરે ને પાછું ના આજી વાઢીએ ને એ ખડ આપણે ના નાખવાનું છે. એટલે હું કાલ તો હું હાલે નાખણી ઘડીક થાય મારાથી 5 મિનિટ પૂગતા થાય ને આ ઝીંઝવા ખડમાં કંઈ ઘટે નહીં હો. ખડની રિક્ષા આખી હબાવ ભરી જાય, 1 2 3 4 5 5 મોટલિયું હબાવ વાઢ્યું મોટિયું. ને આગળ છે ને આ મોટરસાયકલ પડી ને એમાં પકતું કરી નાખું આ સુધી.
ભીહું ખાઈ લીધું એટલે પોદરા જરા ખેવેલા. ને વાસળીની થોડીક પગમાં તકલીફ થઈ ગઈ એક દી છે ને, આમાં સડી હતી ને નથી પડી, થોડીક તકલીફ થઈ હતી, થોડીક ખાવામાં મોરી મોરી રહી, બહુ ખાતી ને પછી મેળી આવે જાય ધીરે ધીરે. અમે રાતડે થઈ આવ્યા હતા, એક ફતકમાંની માં બેહાડી, વાલીમાંની આ બેહાડી, નહીં વાલીમાંની માં બેહાડી, ફતકમાંની આ બેહાડી, એવું ખાતું કર્યું. ને આમાં હે ફર્મ ને હેલી લેલા ફર્મ ને રખે બીયો ને ફર્મા સા લઈને ગયો એના હાટો. રણજીત ગયો હાથિયા કદાચ ને આવ્યો. આ થોડુંક ઢાંકણ છે એટલે સાયર હુકવું ને સાટ આવે તો ભીંજાય. અટાણે વાગવામાં છે 3 ને રિક્ષા તો આગળ જ ખાલી કરી, ખડ આખું ઊભું ઊભું પાથરા ખડકે દીધા કે હે ને થોડીક હવા જાય એટલે બે દી સુધી બગડે નહીં. હવારી નાખવાનું છે, પાછું પ્રમણદી હવારી નાખવાનું છે, બે દીનું ભેરું વાઢ્યું એટલે રિક્ષા આગળ ખાલી કરી. ને એક ભાઈને મેં આગળ જ કોમેન્ટ વાંચી કે દિવાળી ખડેલીની 10 મહિના પૂરા થઈને કેટલા દી ગા? હજે ભાઈ 10મો મહિનો પૂરો થયો ને 10 મહિના થાય લગભગ કીધું પૂરા આપણી 27 તારીખે કે 28 તારીખે 10 મહિના પૂરા થાય. હમણાં થોડોક પાવર સારો દેખાય, નકર તો બહુ કંઈ હોતું નહીં. આગળ પાવર વધારે છે દેખાય, પાછળ ઓછો દેખાય. ભાટ ઉંમર નાની છે, જે 2 દાંતની જ થઈ. આજ કેટલી તારીખ છે? 17 હોય કે 18, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 10 દી ને 10 દી બીજા હજાર 20 દીની કાશી છે એવું છે ભાઈ.